dhoran 6 સ્વઅધ્યયન પોથી ભાગ 4. તેમાં ગણિત વિષય જોઈએ. પાના નંબર 86, પ્રકરણ 9, માહિતી નિયમન. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું 5 માહિતીને રજૂ કરે છે? તો જવાબ આવશે ડી. બીજો પ્રશ્ન, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું 7 માહિતીને રજૂ કરે છે? તો જવાબ આવશે સી. ગણિતની 10 ગુણની ટેસ્ટમાં 28 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ છે. અહીં આપણને ગુણ આપેલા છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્રીજો પ્રશ્ન, 5 અથવા 5થી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા. 5 અથવા તો 5 કરતાં વધારે ગુણ મેળવ્યા હોય તે ગુણની નીચે મેં લીટી કરેલી છે, એવી કેટલી સંખ્યા મળે છે? તો જવાબ આવશે 17. એટલે કે ટોટલ 17 વિદ્યાર્થીઓ એવા છે કે જેણે 5 અથવા તો 5 કરતાં વધારે ગુણ મેળવેલા છે. પછીનો પ્રશ્ન, 4થી ઓછા ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા. 4થી ઓછા ગુણ કોને આવેલા છે તેની ઉપર મેં રાઉન્ડ કરેલો છે, તો વિદ્યાર્થીઓ કેટલા મળે છે? 10. તેથી જવાબ આવશે 10. વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ જોવાનું છે, 4થી ઓછા કયું છે, તેથી 4ને આપણે લેવાના નથી. મેં અહીં ચોકડી મારેલી છે, 4ને ગણતરીમાં લેવાના નથી. એક વર્ગના 42 વિદ્યાર્થીઓની ફળની પસંદગી નીચે મુજબ છે. અહીં આપણને કયા વિદ્યાર્થીઓને કયા કયા ફળ મળે છે તે આપણને કહ્યું છે. ટોટલ 42 વિદ્યાર્થીઓને ફળ પસંદ કરવાનું કહ્યું, તેની માહિતી અહીં છે. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે, પરંતુ આપણને જે માહિતી આપેલી છે તેના આધારે કોષ્ટક તૈયાર કરવું પડે. કોષ્ટક તૈયાર કર્યા પછી જ આપણે જવાબ આપી શકીએ.
વિદ્યાર્થીઓની ફળની પસંદગીના આધારે અહીં આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ ચિહ્નની સંખ્યા પણ મેં લખેલી છે, જેથી આપણે સરળતાથી જવાબ આપી શકીએ. પાંચમો પ્રશ્ન, કયા બે ફળ વિદ્યાર્થીઓએ સમાન સંખ્યામાં પસંદ કર્યા? અહીં જોઈ શકો છો, આ બંને ફળ છે બી અને જી, એટલે કે બનાના અને જી એટલે ગ્રેપ્સ. બનાના અને ગ્રેપ્સ, આ બંને આઠ આઠ વિદ્યાર્થીઓએ પસંદ કર્યા છે, તેથી સમાન સંખ્યા થઈ બી અને જીની. તેથી જવાબ આવશે ડી, બી અને જી. છઠ્ઠો પ્રશ્ન, માહિતી પ્રમાણે કયું ફળ સૌથી વધુ પસંદ થયું? આપણે સંખ્યા જોઈએ તો સૌથી વધારે સંખ્યા 10 છે, તો એ ફળ કયું છે? મેંગો. તો જવાબ આવશે સી, એમ. સાતમો પ્રશ્ન, નીચેના ચિત્ર આલેખ પરથી dhoran 6ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થાય? આવી નિશાની આપણને આપેલી છે અને એક નિશાની બરાબર 10 વિદ્યાર્થીઓ આપેલા છે, તો કેટલી નિશાનીઓ છે? એક, બે, ત્રણ ને ચાર. તેથી આપણે 10 ગુણ્યા 4 કરીએ તો 40 જવાબ આવે. તો જવાબ આવશે બી, 40. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. આઠમો પ્રશ્ન, ખાલી જગ્યા એટલે એકત્રિત કરેલ અથવા તો આપેલ આંકડાઓનો સમૂહ. જવાબ આવશે માહિતી. નવમો પ્રશ્ન, માહિતીને કોષ્ટક સ્વરૂપે ગોઠવવા ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે. આવૃત્તિ ચિહ્ન. દસમો પ્રશ્ન, ખાલી જગ્યા એ માહિતીને વસ્તુઓના ચિત્રો દ્વારા રજૂઆત છે, તો ચિત્ર આલેખ. 11મો પ્રશ્ન, 8 વખત મળેલ અવલોકનોની માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન દ્વારા ખાલી જગ્યા રીતે રજૂ કરાય. 8 વખત કહ્યું છે તો 5 અને આ 3 8. 12મો પ્રશ્ન, ચિત્ર આલેખમાં જો ચિહ્ન ફૂલ જેવું ચિહ્ન છે, આ છાબડીના 20 ફૂલ દર્શાવે છે, તો આવા 3 ફૂલ છે તો ખાલી જગ્યા ફૂલ થશે. તો પછી એક ચિહ્ન છે એ 20 ફૂલ દર્શાવે છે, એવા કેટલા ચિહ્નો આપેલા છે? 3. તો 20 ગુણ્યા 3 બરાબર 60. પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. 13મો પ્રશ્ન, એક સર્વેમાં 50 દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મળેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનું કોષ્ટક તૈયાર કરો. માહિતી આપણને આપેલી છે, તેના આધારે આપણે કોષ્ટક તૈયાર કરવાનું છે અને એક પ્રશ્ન આપેલો છે, બે કે બેથી વધારે બાળકો ધરાવતા દંપતીઓની સંખ્યા શોધો. સૌથી પહેલાં આપણે કોષ્ટક તૈયાર કરવું પડે અને તેના આધારે આપણે પ્રશ્નનો જવાબ આપીશું. વિદ્યાર્થી મિત્રો, રકમ આપી દીધી છે, પરંતુ કોષ્ટક દોરવા માટે કોઈ જગ્યા આપી નથી, તેથી આપણે કાગળમાં કોષ્ટક તૈયાર કરી અને આપણે ચોંટાડીને પછી દાખલો દર્શાવીશું. મેં રફ કોષ્ટક તૈયાર કર્યું છે, તમારે પેન્સિલથી વ્યવસ્થિત કોષ્ટક તૈયાર કરવાનું રહેશે. બાળકોની સંખ્યા 0થી 4 સુધીની લઈ શકીએ. જે માહિતી આપી છે તેમાં સૌથી નાની સંખ્યા 0 છે, સૌથી મોટી સંખ્યા 4 છે, તેથી 0થી 4 અંક આપણે લખીશું. એક એક અંક જોતા જઈએ અને આવૃત્તિ ચિહ્ન કરતા જઈએ તો આવી રીતે આવૃત્તિ ચિહ્નો મળશે અને આવૃત્તિ ચિહ્નોનો સરવાળો કરીએ તો દંપતીની સંખ્યા આપણને મળી જશે. આવી રીતે આપણે ટેબલ તૈયાર કરવાનું રહેશે. પ્રશ્ન એવો પૂછ્યો હતો, બે કે તેથી વધુ બાળકો ધરાવતા દંપતી. બે બાળકો ધરાવતા દંપતી કેટલા છે? 14. અને બેથી વધુ એટલે કે 3 અને 4, તો એમાં આપણે લખશું 5 અને 1. આ ત્રણેયનો આપણે સરવાળો કરીએ, 14 વત્તા 5 વત્તા 1, તો જવાબ મળશે 20. દાખલા નંબર 14. dhoran 6ના 40 વિદ્યાર્થીઓની પસંદગીની રમત નીચે મુજબ છે. અહીં આપણને છઠ્ઠા ધોરણના 40 વિદ્યાર્થીઓને કઈ કઈ રમત ગમે છે તેની માહિતી આપેલી છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ કોષ્ટક રચો. આવૃત્તિ કોષ્ટક બન્યા પછી એક પ્રશ્ન આપેલો છે, કઈ કઈ રમત સૌથી વધુ અને સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે તે આપણે કહેવાનું છે. સૌપ્રથમ આપણે આવૃત્તિ કોષ્ટક જોઈએ.
સૌપ્રથમ આપણે રમતના નામ લખીશું. રમતના નામ લખ્યા પછી એક એક રમત વાંચતા જશું અને તે પ્રમાણે આપણે આવૃત્તિ ચિહ્નો કરતા જશું અને પછી આવૃત્તિ ચિહ્નોની ગણતરી કરી અને સંખ્યા લખીશું. બે પ્રશ્ન આપણને પૂછેલા છે. સૌથી વધુ ગમતી રમત કઈ છે? તો સૌથી વધારે સંખ્યા કઈ છે? 13. તો એ રમતનું નામ કયું છે? કબડ્ડી. તેથી આપણે લખીશું સૌથી વધુ ગમતી રમત કબડ્ડી છે. બીજો પ્રશ્ન, સૌથી ઓછી ગમતી રમત કઈ છે? સૌથી ઓછી રમત જે ગમે છે તે છે ટેનિસ. તેથી જવાબ લખીશું ટેનિસ. દાખલા નંબર 15. dhoran 6ના વિદ્યાર્થીઓને શાળામાં નીચેની સામગ્રીઓમાંથી બનતી વિવિધ વસ્તુઓની સંખ્યા ગણવાનું કામ સોંપવામાં આવ્યું. તેમના દ્વારા એકત્રિત કરેલ માહિતી નીચે મુજબ છે. આ માહિતી તમને આપેલી છે. આવી રીતે જે બોક્સ બને એની સંખ્યા આપણે 20 સમજવાની છે. તેથી આવા બોક્સની વસ્તુઓ 20 છે તે પ્રમાણે આપણે ગણતરી કરીએ તો લાકડું, કાચ, ધાતુ, રબર, પ્લાસ્ટિક આ બધી વપરાયેલ સામગ્રી છે અને આ બધી તેમની વસ્તુઓ છે. તેના આધારે આપણે સૌપ્રથમ સંખ્યા નક્કી કરીએ તો લાકડામાંથી બનતી વસ્તુઓ 30, કાચમાંથી 40, ધાતુમાંથી 50, રબરમાંથી 25 અને પ્લાસ્ટિકમાંથી 35 મળે છે. ઉપરોક્ત ચિત્ર આલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એ કઈ સામગ્રીમાંથી સૌથી વધુ વસ્તુઓ બનાવી છે? જોઈએ આપણે. સૌથી મોટો આંકડો કયો છે? 50. અને શેમાંથી બનાવેલી છે? ધાતુમાંથી. તેથી જવાબ આવશે ધાતુ. બી કઈ સામગ્રીમાંથી સૌથી ઓછી વસ્તુઓ બનાવી છે? જોઈએ આપણે. સૌથી નાનો અંક છે 25 અને તે છે રબર. તેથી જવાબ લખીશું રબર. સી ધાતુમાંથી બનેલ વસ્તુઓ કરતાં અડધી વસ્તુઓ કઈ સામગ્રીમાંથી બનાવેલી છે? ધાતુના અંકના અડધા આપણે કરવાના છે. તો ધાતુમાંથી વસ્તુ બની છે 50, તો 50ના અડધા કેટલા થાય? 25. તો 25 કોના માટે છે? રબર માટે. તેથી જવાબ લખીશું રબર. ડી વિદ્યાર્થીઓ દ્વારા ગણવામાં આવેલ કુલ વસ્તુઓ કેટલી છે તે આપણે કહેવાનું છે. ટોટલ મારીએ તો 0, વધી 1, 4 ને 4 8 ને 2 10 ને 15, 16, 17, 18, એટલે ટોટલ કેટલા મળ્યા આપણને? 180. તેથી ટોટલ 180 વસ્તુઓ બનાવવામાં આવેલી છે. પ્રશ્ન 16, છત્તીસગઢ રાજ્યના કેટલાક જિલ્લાઓના વિસ્તાર ચોરસ કિલોમીટરમાં ચિત્ર આલેખ દ્વારા દર્શાવેલા છે. છત્તીસગઢના જિલ્લાના નામ લખેલા છે અને તેનું ક્ષેત્રફળ આપણને ચોરસ કિલોમીટરમાં ચિત્ર સ્વરૂપે આપેલું છે. એક વખતનું જે વર્તુળ છે, પૂરેપૂરું વર્તુળ, તેના બરાબર 1000 ચોરસ કિલોમીટર ગણવાના છે. તેના આધારે આપણે અંક લખેલા છે. જોઈ લઈએ. 1, 2, 3, 4, 5, 6. 6 ગુણ્યા 1000 એટલે 6000 અને અડધું વર્તુળ છે એના 500 એટલે 6500. રાયગઢ જિલ્લાનું ક્ષેત્રફળ 6500 ચોરસ કિલોમીટર છે. આવી રીતે અલગ અલગ જિલ્લાઓના ક્ષેત્રફળ અહીં મેં લખેલા છે. હવે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. એ, કોરિયા જિલ્લાનો વિસ્તાર શું છે? કોરિયા જિલ્લાનો વિસ્તાર છે એ 6000 ચોરસ કિલોમીટર છે. બી, કયા બે જિલ્લાના વિસ્તાર સમાન છે? 6500, 6500. તો બંને જિલ્લાના નામ ક્યાં છે? રાયગઢ અને જશપુર. સી, 5000 ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારવાળા જિલ્લાઓની સંખ્યા કેટલી છે? 5000 કરતાં વધારે. 4000 પણ નથી લેવાના, 5000 પણ નથી લેવાના, 5000 કરતાં વધારે. તો 1, 2, 3 અને 4, ટોટલ 4 જિલ્લા છે જે 5000 ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તાર ધરાવે છે. તેથી જવાબ આવશે 4. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન જોઈએ. પહેલો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન 1, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું બાર માહિતીને રજૂ કરે છે? તો જવાબ આવશે ડી. પછીનો પ્રશ્ન, નીચેનો ચિત્ર આલેખ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના 3 દિવસ દરમિયાન આવેલ મુલાકાતીઓની સંખ્યા દર્શાવે છે. તેના આધારે પ્રશ્ન 2 અને પ્રશ્ન 3ના ઉત્તર આપો.
આપણને એક ટેબલ આપેલું છે, વારના નામ લખેલા છે, મુલાકાતીઓની સંખ્યા ચિત્ર સ્વરૂપે આપેલી છે. આવું એક ચિત્ર એટલે 100 મુલાકાતી ગણવાના છે. તો એ પ્રમાણે સૌથી પહેલાં આપણે સંખ્યા નક્કી કરીએ. તો સોમવાર 1, 2, 3, 4, 5 એટલે 5 ગુણ્યા 100 500 અને આ અડધું ચિત્ર છે એનો અર્થ એવો કે 50. તો સોમવારે 550 મુલાકાતીઓ આવ્યા. એવી રીતે મંગળવારે 700 અને બુધવારે 1000 મુલાકાતીઓ આવ્યા છે. ટોટલ મુલાકાતીઓ કેટલા થયા છે? 2250. હવે આપણે પ્રશ્નના જવાબ લખીએ. બીજો પ્રશ્ન, 3 દિવસમાં કુલ કેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધી? તો જવાબ આવશે 2250. ત્રીજો પ્રશ્ન, પ્રથમ 2 દિવસમાં મુલાકાતે આવેલ કુલ વિદ્યાર્થીઓની સરખામણીમાં ત્રીજા દિવસે કેટલા મુલાકાતીઓ આવ્યા? તો સૌથી પહેલાં આપણે સોમ અને મંગળનો સરવાળો કરીએ તો 1250 મળે છે. બુધવારે કેટલા આવ્યા હતા? 1000. 1250માંથી 1000 આપણે બાદ કરીએ તો 250 આવ્યા. પણ કેવા આવ્યા? વધારે કે ઓછા? ઓછા. તેથી જવાબ આવશે સી, 250 ઓછા. પ્રશ્ન 2 સૂચના મુજબ કરો. ચોથો પ્રશ્ન, 30 વિદ્યાર્થીઓના વર્ગમાં એક પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગ્રેડ નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નોનો ઉપયોગ કરીને આ ગ્રેડને કોષ્ટકમાં દર્શાવો. અલગ અલગ ગ્રેડ તમને આપેલા છે, એ ગ્રેડ લખવાના છે અને ગ્રેડના આધારે તમારે આવૃત્તિ ચિહ્ન કરવાના છે અને તેના આધારે તમારે આવૃત્તિ નક્કી કરવાની છે. જગ્યા આપેલી નથી, તેથી કાગળમાં વ્યવસ્થિત તમારે ટેબલ દોરી અને લગાવવું પડશે. બસ, કોઈ પ્રશ્ન આપણને આપેલો નથી, આપણે માત્ર ટેબલ દર્શાવવાનું હતું, તે અહીં તમે જોઈ શકો છો. પ્રશ્ન 5, શાળાના dhoran 6થી 8ના વિદ્યાર્થીઓના પ્રિય વિષય અંગે એક સર્વે કરવામાં આવ્યો. આ માહિતી નીચેના ચિત્ર આલેખમાં દર્શાવેલી છે. અલગ અલગ વિષયના નામ તમને આપેલા છે, વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. એક ચિત્ર બરાબર 50 વિદ્યાર્થીઓ લખવાના છે. એવી રીતે અલગ અલગ વિષય પ્રમાણે ચિત્ર મુજબ ગણતરી કરી અને અહીં મેં સંખ્યા લખેલી છે. ઉદાહરણ જોઈ લઈએ. હિન્દી વિષયની વાત કરીએ તો 4 ચિત્ર આપેલા છે, તો 50 ગુણ્યા 4 કેટલા થશે? 200. એવી રીતે આપણે માહિતી લખવાની છે અને હવે આપણે પ્રશ્નોના જવાબ લખીએ.
પ્રશ્ન એ, કયો વિષય વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? વિદ્યાર્થીઓની સંખ્યા જોઈએ તો સૌથી વધારે સંખ્યા 200 છે અને એ વિષય છે હિન્દી. તેથી હિન્દી વિષય સૌથી વધારે પ્રિય રહેશે. પ્રશ્ન બી, કેટલા વિદ્યાર્થીઓને ગણિત ગમે છે? ગણિત વિષયમાં સંખ્યા છે 175. તેથી આપણે કહી શકીએ 175 વિદ્યાર્થીઓને ગણિત ગમે છે. પ્રશ્ન સી, ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? ગણિત અને વિજ્ઞાન સિવાયના, ગણિત નથી લેવાનું, વિજ્ઞાન નથી લેવાનું, એની સિવાયના 200, 150 અને 75, આ ત્રણેયનો આપણે સરવાળો કરીએ. જવાબ મળશે 425. તેથી ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય તેવા 425 વિદ્યાર્થીઓ છે.